નમસ્કાર, સ્પેશિયલ 7 Days ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વડોદરા શહેરની કારેલીબાગ પોલીસ.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેરની કારેલીબાગ પોલીસ. આ કામગીરી દરમિયાન કૌશિકભાઈ પ્રફુલચંદ્ર શાહ, સની ગણપતભાઈ ઉતેકર, સુરેશ અરવિંદભાઈ ભોસલે, રાકેશભાઈ સૂર્યકાંત ઉર્ફે સુરેશભાઈ ભગત તથા હરીશ શ્રીપદ સાવંત, આ તમામ આરોપીઓની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. આ સાથે જ કુલ કિંમત રૂપિયા 43,300નો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસના ચક્રો ગતિમાન કરાયા.